UJJAWAL BHARAT NEWS, देश की प्रखर आवाज़।
अब नए अंदाज।
વિશ્વની દ્રષ્ટિમાં ભારત એક વિકાસશીલ દેશ અને ભારત દેશમાં પણ ગુજરાત રાજ્ય વિકાસની દ્રષ્ટિએ અગ્રેસર રાજ્ય ગણવામાં આવે છે. તો આજે આપણે વાત કરીશું અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા અને માલપુર તાલુકાને જોડતા રસ્તાઓની. મોડાસાથી અણિયોર અણિયોર અમલાઈકંપા, સાઠંબા જવા માટેનો જે રોડ છે તે કઈ વર્ષોથી બન્યો લાગતો નથી અને હાલ બિસ્માર હાલતમાં રોડ જોવા મળે છે, જેનાથી લોકોને બહુ જ તકલીફો પડી રહી છે. આ રોડ ઉપર અણિયોરથી, સાઠંબાથી અને અમલાઈકંપાથી આવતા વિદ્યાર્થીઓને પણ ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જાણે આપણને આ રોડ ઉપરથી પસાર થઈએ તો આપણને એવું લાગશે કે આપણે ઊંટ ઉપર સવારી તો નથી કરી રહ્યા. શું આ બાબતે તંત્ર જાણતું નહીં હોય? તંત્રએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ અને સત્વરે આ રોડ બને અને પ્રજાજનોને શાંતિ પ્રાપ્ત થાય એવી કોશિશ કરવી જોઈએ. હિમાંશુ વ્યાસ, UJJAWAL BHARAT NEWS, Aravalli.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
બોલો. મારું નામ જગદીશભાઈ કરશનભાઈ પટેલ, રહે મોરલી કંપા. અમારે આ મોરલી મોડાસાથી અણિયોર જે રોડ છે પંદર કિલોમીટરનો, એની ઉપર એટલી બિસ્માર હાલત થઈ ગઈ છે કે અત્યારે વાહન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. અને આ પોઝિશનમાં નાના વાહનોવાળા જ્યારે ખાડા ટાળવાનો પ્રયત્ન કરે છે ત્યારે કોઈ મોટા વાહનો સાથે ટકરાવવાના પ્રશ્નો પણ ખૂબ થઈ રહ્યા છે અને નાના મોટા રોજના ખૂબ એક્સિડન્ટ થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં આવા રોડ ઉપર વાહન ચલાવવું અને કારમાં એટલા બધા મેન્ટેનન્સ આવી રહ્યા છે કે એકદમ વાઇબ્રેશન વાળા રસ્તા થઈ ગયા છે, કાર ચલાવી શકાય એવી પોઝિશન પણ નથી. આવી પરિસ્થિતિમાં સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમારા કોઈ પણ અધિકારીને આ રસ્તા ઉપર મોકલો, શું પોઝિશન છે, પ્રજા શું વેઠી રહી છે, આજે એમને ખ્યાલ આવે. આવી પરિસ્થિતિમાં આ રસ્તાનું કામ અને આ રસ્તા ઉપર એટલો બધો સાઠંબા સુધીનો ટ્રાફિક છે કે એ વસ્તુ અમે અહીંયા આ ટ્રાફિકમાં માણસો અવર જવરમાં એટલી ત્રાસ થઈ રહી છે, ઘણા લોકોના એક્સિડન્ટ થયા છે. આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે રોડની અને કોઈ ધ્યાન આપવામાં આવતું નથી વહીવટી તંત્ર તરફથી. તો હવે અમે આ પ્રજાજનો ખરેખર આ વસ્તુથી અમે ત્રાસી ગયા છીએ અને હવે આ વસ્તુ પર જો ધ્યાન રસ્તા ઉપર નહીં આપે સરકાર તો આગામી ચૂંટણી માટે અમે બહિષ્કાર કરવાનો પણ વિચાર કરી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અમારા માટે એક વિકટ થઈ ગયો છે.
મારું નામ અરવિંદ કે પટેલ, અણિયોર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આ રસ્તો ધનસુરાથી મોડાસાથી અણિયોર જે બીમાર હાલતમાં છે એ ખરેખર જોવા લાયક જેવું છે. કારણ કે બહુ ખરાબ પરિસ્થિતિ છે. માણસ બીમાર થઈ જાય તો એને લઈ જવામાં કલાક થઈ જાય, એટલે માણસ રસ્તામાં પૂરું થઈ જવું છે. એટલે તાકીદે રસ્તો થાય એવી અમારી ગ્રામજનોની, આજુબાજુની બધી જનતાની જરૂરિયાત છે. અને આ ખરેખર બે જિલ્લાઓને, ત્રણ જિલ્લાઓને જોડતો રસ્તો છે. વીરપુર, સાઠંબા સુધી અને દોડી ડુંગળી બધું અહીં- અહીંયા કવરેજ થાય છે. લોકોનો શોર્ટ રસ્તો પડે છે જે એ લોકો અહીંથી અવર જવર કરે છે અને એમની અત્યારે હાલ પરિસ્થિતિ એટલી બધી ગંભીર છે, ન પૂછવાનું. દર્દી જો મોડાસા લઈને જવું હોય તો એના માટે સમય બહુ થઈ જાય છે
મોડાસા ધનસુરા રોડ બંધ હોય
અને તે ધ- ધનસુરા મોડાસા રોડ જો બંધ હોય તો એ વખતે આ પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જાય છે. બધું ટ્રાફિક સમસ્યા અહીંથી થાય છે અને જે રસ્તો અત્યારે હાલ જોવો તો બમ્પ જેવું થઈ ગયું છે, બમ્પની પોઝિશન થઈ ગઈ છે કે જેમ જેમ જો તો બધા આખા રોડ ઉપર બમ્પ થઈ ગયા છે અને મોટરસાયકલ વાળા તો અવારનવાર એટલા બધા પડે છે કે રોજના ચાર પાંચ મોટરસાયકલ વાળા બાઈકો પડે છે, બમ્પ થઈ ગયા છે રસ્તા પર.